CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ડગરવાડમાં પતંગ બજારમાં ભીડને લઈ પોલીસ સતર્ક, ખિસ્સાકાતરુઓથી નાગરિકોને સાવધાન રહેવા કરી અપીલ. ઉત્તરાયણના પાવન પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરતના સુપ્રસિદ્ધ ડગરવાડ પતંગ બજારમાં પતંગ રશિયાઓની ભારે ભીડ ઉમટી પડી છે. બજારમાં ખરીદી માટે ઉમટેલા માનવ મહેરામણને ધ્યાનમાં રાખી સુરત શહેર પોલીસ, ખાસ કરીને લાલગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સંપૂર્ણપણે સતર્ક થઈ ગયો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા બજાર વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે અને શંકાસ્પદ હિલચાલ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. તહેવારની ખરીદી દરમિયાન થતી ભારે ભીડનો ગેરલાભ ઉઠાવી ખિસ્સાકાતરુઓ દ્વારા મોબાઈલ ફોન અને પાકીટની ચોરી કરવાના બનાવોમાં વધારો થતો હોય છે. આ બાબતને ગંભીરતાથી લઈ લાલગેટ પોલીસે નાગરિકોને પોતાની કિંમતી ચીજવસ્તુઓ પ્રત્યે સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. આ ઉપરાંત ભીડભાડવાળી જગ્યાઓમાં નાના બાળકો વાલીઓથી વિખૂટા પડી જવાની ઘટનાઓ પણ વારંવાર બનતી હોવાથી પોલીસે વાલીઓને વિશેષ કાળજી રાખવા અને સતર્ક રહેવા માટે તાકીદ કરી છે. પોલીસ દ્વારા માત્ર ભીડ નિયંત્રણ જ નહીં, પરંતુ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ પર પણ કડક વલણ અપનાવવામાં આવ્યું છે. જો કોઈ વેપારી જીવલેણ ચાઇનીઝ દોરી કે તુક્કલનું વેચાણ કરતા ઝડપાશે તો તેની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. તહેવાર નિર્વિઘ્ને અને સુરક્ષિત રીતે ઉજવાય તે માટે પોલીસ તંત્ર દ્વારા તમામ જરૂરી તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે.
કરવા આવનાર મિત્રોને વિનંતી, પોતાનો કિંમતી સામાન, મોબાઈલ, પાકીટ સાચવીને રાખશો. ભીડનો લાભ લઈ પોતાની કિંમતી ચીજ વસ્તુ ચોરાઈ ના જાય, ખોવાઈ ના જાય તે માટે પોતે પણ પોતાનું ચીજ વસ્તુ સાચવીને રાખશે. ટુ વ્હીલ ચાલકોને નમ્ર વિનંતી, પોતાના વાહનો બહાર રાખશે, બીજા રસ્તાનો ઉપયોગ કરશે, વાહનો બહાર રાખશે. તમામ જનતાને વિનંતી, પોતાના કિંમતી સામાન, મોબાઈલ, પાકીટ સાચવીને રાખશો.